હવે તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ આવી ગયા બાદ તમારે જો એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે કે બીએચએમએસ છે, એમાં તમારે એડમિશન લેવું હોય તો એમની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જ્યારે એના ફોર્મ ભરાવાના ચાલુ થશે ત્યારે તમારે કુલ કેટલી ફી ભરવાની થશે, કયા કયા પ્રકારની ફી ભરવાની થશે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી મેડિકલની એડમિશનની પ્રક્રિયા થશે, એમાં ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, કોલેજ પસંદગી કઈ રીતે કરવી, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, ફાર્મસી છે, એની એડમિશનની સંપૂર્ણ અપડેટ આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં આ વસ્તુ તમે સમજી લ્યો, તમારે લોકોને એમસીસીમાં પણ તમે લોકો ફોર્મ ભરી શકો છો, MEDADM ગુજરાતમાં પણ ફોર્મ ભરી શકો છો અને AACCCમાં પણ ફોર્મ ભરી શકો છો. એવું કમ્પલસરી નથી કે તમે લોકો એકમાં ફોર્મ ભરો તો બીજામાં ના ભરી શકો. હવે તમને લોકોને કહી દઉં છું, એ આ એમસીસીનું ફોર્મ કોના માટે છે કે તમારે લોકોને જો ઓલ ઇન્ડિયા કોટામાં એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન લેવું છે ઓલ ઇન્ડિયા કોટામાં, તો એના માટે તમારે એમસીસીનું ફોર્મ ભરવું પડશે. હવે MEDADM ગુજરાતનું ફોર્મ કોને ભરવું પડશે કે જે વ્યક્તિઓને ગુજરાત રાજ્યમાં એમબીબીએસના કોર્સમાં એડમિશન લેવું હોય, બીડીએસમાં લેવું હોય, બીએએમએસ એટલે કે આયુર્વેદિકમાં લેવું હોય અને બીએચએમએસ એટલે કે હોમિયોપેથીમાં લેવું હોય, તો એમના માટે છે આ એક ફોર્મ ભરવાનું થશે ગુજરાત રાજ્ય માટે. તમે એક ફોર્મ ભરશો આ વેબસાઇટ ઉપર એટલે તમે ગુજરાત રાજ્યની જેટલી પણ એમબીબીએસ કોલેજ છે, જેટલી પણ પ્રાઇવેટ કોલેજ છે, એમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. ક્લિયર થઈ ગયું? હવે AACCCનું ફોર્મ કોને ભરવાનું છે કે જે વ્યક્તિઓ 15% ઓલ ઇન્ડિયા કોટા શેના માટે બીએએમએસ હોય અથવા તો બીએચએમએસ, આમાં તમારે લોકોને એપ્લાય કરવું છે તો તમારે લોકોને AACCCનું ફોર્મ ભરવું પડશે. આ વસ્તુ પહેલાં તમને ક્લિયર થઈ ગઈ. તમે લોકો એમસીસીનું પણ અલગથી ભરી શકો, MEDADM ગુજરાતનું પણ અલગથી ભરી શકો અને AACCCનું પણ અલગથી ભરી શકો. હવે આપણે એના ફી સ્ટ્રક્ચરની વાત કરીએ તો તમે ભલે એમસીસીનું ભરો, પછી આપણા ગુજરાતનું ભરો કે AACCCનું ભરો, ત્રણેય ફોર્મ તમે ભરશો તો તમારે લોકોને બે પ્રકારની ફી ભરવાની થશે.
કયા કયા પ્રકારની? એક તો નોન રિફંડેબલ ફી હશે એ ભરવાની થશે અને બીજી એક તો રિફંડેબલ ફી છે એ તમારે લોકોએ ભરવાની થશે. આ નોન રિફંડેબલ ફી છે એ તમને પાછી નહીં મળે, જ્યારે રિફંડેબલ ફી છે એ તમને લોકોને પાછી મળી જશે. તો એ કેટલી ફી છે એની આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલી તમારે લોકોને જોશો એમસીસી રજિસ્ટ્રેશન ફી. જો તમારે લોકોને એમસીસીમાં ઓલ ઇન્ડિયા કોટામાં એમબીબીએસ અને બીડીએસમાં એપ્લાય કરવું છે તો તમારે ફોર્મ ભરવા સમયે તમારે છે બે પ્રકારની ફી ભરવાની થશે. એક હશે નોન રિફંડેબલ ફી, બીજી હશે રિફંડેબલ ફી. આ નોન રિફંડેબલ ફી છે એ તમને પાછી મળવાની નથી. ક્લિયર થઈ ગયું? જો તમે લોકો ઓપન કેટેગરીમાં આવો છો અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો તો તમારે 1000 રૂપિયા છે એ નોન રિફંડેબલ ફી ભરવાની થશે. અને માની લો કે રિફંડેબલ ફી તમે ઓપન કેટેગરીમાં આવો ને ઈડબ્લ્યુએસમાં આવો, તમારે રિફંડેબલ કેટલી ભરવાની થશે? 10,000 રૂપિયા ભરવાની થશે. આમ તમે જો એમસીસીમાં ઓપન કેટેગરીમાં આવતા હોય કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય અને ઓલ ઇન્ડિયા કોટા માટે એપ્લાય કરો છો તો તમારે ટોટલ 11,000 રૂપિયા છે એ ફી ભરવાની થશે. ક્લિયર થઈ ગયું? 1000 રૂપિયા તમને છે એ તમને પાછા મળવાના નથી, જ્યારે 10,000 રૂપિયા છે એ તમને પાછા મળી જશે જો તમે ચોઈસ ફિલિંગમાં ભૂલ નહીં કરો તો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો આ આપણે ઓપન કેટેગરી માટે જોયું. પછી તમને લોકોને વાત કરી દઉં બીજી. જો બીજી ફી તમારે કઈ હશે તો કે એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુડી આ કેટેગરીમાં તમે લોકો આવતા હોય તો તમારે નોન રિફંડેબલ ફી એટલે કે એ તમને ફી પાછી મળવાની નથી. એ કેટલી ભરવાની થશે? 500 રૂપિયા ભરવાની થશે. અને તમે લોકો જો એસસી, એસટી, ઓબીસી, પીડબ્લ્યુડીમાં આવતા હોય તો તમારે રિફંડેબલ ફી કેટલી થશે? 5000 રૂપિયા રિફંડેબલ ફી થશે. આમ તમારે લોકોને જો એમસીસીમાં રજિસ્ટ્રેશન કરાવ્યું તો 5500 રૂપિયા ફી જે તે સમયે ભરવાની થશે. અને જો તમે ઓપન કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હશો તો તમારે લોકોને 11,000 રૂપિયા છે એ તમારે ફી ભરવાની થશે એ સમયે જ. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી આપણે MCC registration fee deemed university માટે, ડીમ્ડ યુનિવર્સિટી કે જેને તમે પ્રાઇવેટના નામે પણ ઓળખો છો એ યુનિવર્સિટી, એમાં જો તમારે એમબીબીએસ કે બીડીએસમાં એડમિશન લેવું છે તો તમારે બે પ્રકારની ફી હશે. એક તો નોન રિફંડેબલ હશે અને રિફંડેબલ ફી, જેને તમે સિક્યુરિટી ડિપોઝિટ પણ કહી શકો છો. જો તમારે એમસીસીમાં ડીમ્ડમાં એપ્લાય કરવું છે તો બધી જ કેટેગરી માટે, પછી તમે ઓપન કેટેગરીમાં આવતા હોય, ઓબીસી કેટેગરીમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસટી કેટેગરીમાં આવતા હોય, બધા કેટેગરી માટે 5000 રૂપિયા છે એ નોન રિફંડેબલ ફી છે. એટલે કે 5000 રૂપિયા છે એ તમને પાછા મળવાના નથી. ક્લિયર થઈ ગયું? અને તમારે લોકોને રિફંડેબલ ફી બધી જ કેટેગરી માટે, તમે ઓપનમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય, ઓબીસી કેટેગરીમાં આવતા હોય, એસસી કેટેગરીમાં આવતા હોય કે એસટી કેટેગરીમાં આવતા હોય, ગમે તે કેટેગરીમાં આવતા હોય, તમારે લોકોને 2 લાખ રૂપિયા છે એ તમારે કઈ ફી ભરવાની થશે? Refundable security deposit. અને જો તમે ચોઈસ ફિલિંગમાં ભૂલ કરશો તો તમારા લોકોના 2 લાખ રૂપિયા વયા જશે. તમે સરકારને એમ નહીં કહી શકો તમે અમારે શા માટે જપ્ત કરી લીધા. એના તમામ નિયમ હોય કે તમને ક્યારે સિક્યુરિટી ડિપોઝિટ પાછી મળશે, ક્યારે નહીં મળે.
એમસીસીનો સંપૂર્ણ વિડીયો આ ચેનલમાં આવશે જ, એટલે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો. એટલે આ તમારા લોકોની એમસીસીની ફી થઈ. બીજી વસ્તુ આપણે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને કહી દઉં કે અમે લોકોએ આ વર્ષે સ્ટેટ કોટા માટે તમારે લોકોને એમબીબીએસમાં લેવું છે, બીડીએસમાં લેવું છે, બીએમએસમાં લેવું છે કે બીએચએમએસમાં લેવું છે, તો એમના માટે અમે પેડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કર્યું છે. જે વ્યક્તિઓને પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એ નીચે આપેલા જે કોન્ટેક નંબર છે એના ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. ઓલરેડી અમારી પાસે ઘણા બધા લોકો પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. તમે પેડ કાઉન્સેલિંગમાં અમારી સાથે જોડાવશો તો તમને લોકોને એટલી એટલી અપડેટ છે એ મળશે. એટલે જે વ્યક્તિઓ જોડાવા માંગતા હોય એ વ્યક્તિઓ નીચે તમને બે નંબર આપેલા છે, આ બે નંબર હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઉં છું. એમાંથી કોઈ એક નંબર પર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે, એટલે આ આખી પીડીએફ છે એ હું તમને મોકલી આપીશ. ક્લિયર થઈ ગયું? એટલે આ તમે જોડાવો તો એના ઘણા બધા ફાયદા પણ છે કે તમે પેડ કાઉન્સેલિંગ જોડાવો તો કઈ રીતે ફાયદા, એ આખી આખી પીડીએફ છે એ હું તમને સેન્ડ કરી દઈશ. જોડાવા માંગતા હોય બે નંબરમાંથી કોઈ એક નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરો. આ પ્રમાણે ચાર્જિસ છે એ રાખેલા છે. હવે આપણે લોકો વિડીયોમાં આગળ વધીએ છીએ તો સ્ટેટ કોટા કે જેને MEDADM ગુજરાતના નામે પણ આપણે ઓળખવામાં આવે છે. પછી એમબીબીએસમાં લેવું હોય, બીડીએસમાં લેવું હોય, બીએમએસમાં લેવું હોય કે બીએચએમએસમાં લેવું હોય. ક્લિયર થઈ ગયું? હવે ગુજરાત રાજ્યમાં આજથી 2022ની સાલની વાત કરું તો 2022માં ખાલી 200 રૂપિયા હતા ફોર્મ ભરવાના, સિક્યુરિટી ડિપોઝિટ કે કંઈ હતી નહીં. એ રીતે 2021માં એમાં પણ 200 જ રૂપિયા હતા અને આ બાકી આપણે 2020 છે એમાં પણ 200 રૂપિયા હતા. 2023ની સાલથી તમારે લોકોને બધાએ 1000 રૂપિયા કરી નાખ્યા છે, સીધી 5 ગણી ફી વધારી દીધી છે. ક્લિયર થઈ ગયું? હજી તમારી પાસે હજી તો તમારે ઘણી બધી ફી પ્રાઇવેટમાં આપવાની થશે. તમે આ મેડિકલનું આમાંથી જ તમે સમજી શકો કેટલી કેટલી ફી વધારી દીધી છે. ક્લિયર થઈ ગયું? તો આપણે સ્ટેટ કોટાની વાત કરીએ તો તમે ગમે તે કેટેગરીમાં આવતા હોય, ઓપનમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસટીમાં આવતા હોય, ઓબીસીમાં આવતા હોય, તો બધાએ 1000 રૂપિયા છે એ તમારે રજિસ્ટ્રેશન ફી આપવાની થશે, એ તમને પાછી મળવાની નથી. ક્લિયર થઈ ગયું? અને સિક્યોરિટી ડિપોઝિટ એ જ સમયે તમારે લોકોને આપવાની થશે 10,000 રૂપિયા. એટલે ટોટલ તમે જો સ્ટેટ કોટામાં રજિસ્ટ્રેશન કરાવો છો બધી કેટેગરી માટે તો તમારે 11,000 રૂપિયા છે એ તમારે જે તે સમયે પે કરવા પડશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? પછી તમે લોકો જો 10,000 રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ તમે લોકો ભરો છો અને તમે જો ચોઇસ ફિલિંગમાં ભૂલ કરી નાખી તો તમારા 10,000 રૂપિયા જશે અને તમે આગળના કોઈપણ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકો. ઘણા લોકો એમ કહેતા હોય કે જો યુટ્યુબમાં તો તમે અમને કે ફ્રી અપડેટ આપો છો, તમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવાની શું જરૂર? આના માટે. ક્લિયર થઈ ગયું? ગયા વર્ષે અમે હિસાબ કર્યો તો 26 કરોડ રૂપિયા જેવા છે એ સરકારને આનાથી ઇન્કમ થઈ ગઈ હતી, આવક થઈ ગઈ હતી. ચોઇસ ફિલિંગમાં ભૂલું કરી જ નાખી હતી ડાયરેક્ટ, એટલે ગયા 10-10 હજાર રૂપિયા તમારા પણ આ વર્ષે જઈ શકે છે. ચોઇસ ફિલિંગમાં ધ્યાન ન રાખ્યું એટલે તમારા 10,000 રૂપિયા જશે, પછી તમે કોઈને ફરિયાદ પણ નહીં કરી શકો. પાછું અલગથી તમારે 11 ફોર્મ ભરવું પડશે, 11,000 રૂપિયા પાછા આપવા પડશે.
એટલે ચોઈસ ફિલિંગમાં ખાસ ધ્યાન રાખો અને ખાસ કરીને આમાં બધી અપડેટ આપવામાં આવે તો ખાસ કરીને વિડીયો પૂરો જુઓ. ઘણા લોકો જોતા જ નથી, 2-2 મિનિટ 3-3 મિનિટ જોઈને વયા જાય છે. ક્લિયર થઈ ગયું? તો તમે જો સ્ટેટ કોટામાં એપ્લાય કરો છો તમારે 11,000 રૂપિયા છે આપવાના થશે. કયા કિસ્સામાં તમને પાછા નહીં મળે એનો હું સંપૂર્ણ વિડીયો બનાવીશ. ક્લિયર થઈ ગયું? એના પછી AACCC રજિસ્ટ્રેશનની ફીની આપણે વાત કરીએ તો એમાં તમારે ઓલ ઇન્ડિયા કોટા 15%, પછી સેન્ટ્રલ યુનિવર્સિટીમાં તમારે બીએએમએસ, બીએચએમએસ, બીયુએમએસ કે બીએસએમએસ એમાં તમારે એડમિશન લેવું છે તો તમારે બે પ્રકારની ફી ભરવાની થશે. પહેલી ફી થશે નોન રિફંડેબલ ફી, બીજી થશે રિફંડેબલ ફી. તો રિફંડેબલ ફી કેટલી હશે? બધી કેટેગરી માટે 10,000 રૂપિયા હશે. અને નોન રિફંડેબલ ફી જો તમે ઓપન કેટેગરીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો કે ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને 1000 રૂપિયા આપવાના થશે. ક્લિયર થઈ ગયું? અને તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો કે પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને 10,000 રૂપિયા છે એ આપવાના થશે. ક્લિયર થઈ ગયું? સોરી, આમાં તમારે પ્રિન્ટિંગમાં મિસ્ટેક છે એ હું સુધારી લઉં છું. તો જો તમે લોકો ઓપન કેટેગરીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસમાં આવતા હોય કે ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો તમારે લોકોને 1000 રૂપિયા નોન રિફંડેબલ ફી ભરવાની થશે. અને બાકી બધી કેટેગરીમાં તમારે છે રિફંડેબલ ફી કેટલી થશે? 10,000, એટલે 11,000 રૂપિયા છે એ તમારે ભરવાની થશે. માની લો કે તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો કે પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે 500 રૂપિયા છે એ નોન રિફંડેબલ ફી ભરવાની થશે અને 10,000 રૂપિયા છે એ તમારે કઈ ભરવાની થશે? રિફંડેબલ ફી ભરવાની થશે. ક્લિયર? પછી AACCCમાં ડીમ્ડ યુનિવર્સિટીમાં તમે કાઉન્સેલિંગ કરાવો છો તો તમારે એ જ રીતે બધી કેટેગરી માટે નોન રિફંડેબલ ફી 5,000 રૂપિયા રહેશે અને રિફંડેબલ ફી કેટલી રહેશે? 50,000 રૂપિયા રહેશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એટલે તમારે એટલી ફી છે એ ટોટલ ભરવાની થશે 55,000 રૂપિયા. જો તમારે ડીમ્ડમાં બીએએમએસ, બીએચએમએસ, બીયુએમએસ કે બીએસએમએસ એમાં તમારે એડમિશન લેવું છે તો આ રીતની તમારે ફી ભરવાની થશે. ક્લિયર થઈ ગઈ? તો આટલી ફી વિશેની મેં તમને અપડેટ આપી દીધી છે, એ પ્રમાણે તમારે ફી ભરવાની થશે. અને તમે લોકો જો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને નંબર આપ્યા છે, બંનેમાંથી કોઈ એક નંબર ઉપર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે એટલે તમને પીડીએફ મોકલી દેવામાં આવશે. અને આવી જ માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.